આખો દેશ એ રામમય બની ગયો હોય ત્યારે Khambhat એમાંથી બાકી ના રહી શકે અને ચિરાગ પણ ના રહી શકે. અને એટલે ચિરાગભાઈ સામેથી આવ્યા, એમણે કહ્યું ધારાસભ્ય બનવું કોઈ નાની વાત નથી અને ધારાસભ્યમાંથી રાજીનામું આપી દેવું એના માટે તો કલીજું જોઈએ. હું ચિરાગભાઈને અભિનંદન આપું છું કે ઘર વાપસીનો આ કાર્યક્રમ મોદી સાહેબના આ રામ મંદિરના નિર્માણની સાથે તમે જોડ્યો. ચિરાગભાઈ, તમને અને ખંભાતના સૌને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે દેશને વિકાસ
સાથે સાથે અમરસિંહભાઈ ઝાલા, જિલ્લા પંચાયત સભ્ય અશોકભાઈ તેઓ ચોરસિયા આવશે અને કેસ પાટીલ સાહેબના હસ્તે ગ્રહણ કરશે.
કે એને વાત કરી તો ફક્ત વિકાસ માટેની માંગણી કરી કે પાણીનું કંઈ કરજો, કોઈ શરત નહીં.
તાલુકા પંચાયત સભ્ય કોંગ્રેસ પાદળ પ્રિતેશભાઈ વાઘેલા, કોંગ્રેસ સભ્ય પીણાવ ભરતભાઈ પોપટપુરા, કંસારી તાલુકા પંચાયત નાનજીભાઈ વાઘેલા, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય કનુભાઈ ભૈલાલભાઈ પટેલ, પૂર્વ.
ભારતીય જનતા પાર્ટી હતું અને આજે સ્વર્ગસ્થ શિરીષભાઈ શુક્લને પણ નમ્ર શ્રદ્ધાંજલિ આપું છું ને એમને પણ આપણે યાદ કરીએ કે શિરીષભાઈએ કંડારેલી ભારતીય જનતા પાર્ટીની આ કેડી આજે એના ફળ દરેક કાર્યકર્તા ચાખી રહ્યા છે. આવો આપણે સૌ સાથે મળી અને ફરીથી ખંભાતના વિકાસમાં સૌ સાથે મળી અને કામે લાગી જઈએ. અને જેમ આપણા રાજેશભાઈએ કહ્યું એમ ડબલ એન્જિનની સરકારની જગ્યાએ ટ્રિપલ એન્જિન. અને સાહેબ, એક નાની મારી વિનંતી છે, આપ પહેલી જ વખત Khambhat પધાર્યા છો, પણ ફરી પણ આપ આવજો અને ખંભાતનું મારા વિશેષ ધ્યાન આપજો. જ્યારે હું આપના આશીર્વાદ લેવા આવ્યો ત્યારે મેં તમને એક જ વાત કરી હતી કે સાહેબ, મારે કંઈ જ જોઈતું નથી, પણ મારા ખંભાતને તમે વિચારજો. અને પાણીનો પ્રશ્ન હતો, સાહેબ એ તરત જ એવું કહી દીધું કે જા, તારા પાણીનું નિરાકરણ આવી જશે. અને આજે ખંભાતની પાણીની યોજનાનું ખાતમુહૂર્ત 15 દિવસમાં જ સાહેબ કરશે. સાથે સાથે 56 ગામની પણ 160 કરોડની પાણીની યોજના પણ સાહેબે મંજૂર કરી દીધી છે. એટલે ફરીથી આ તબક્કે ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનારા વર્ષોમાં પણ સાહેબ Khambhat વિશેષ વિશેષ ધ્યાન રાખજો.
ભારતીય જનતા પાર્ટીનો આજે મેં ભગવો ધારણ કર્યો છે. મારું મૂળ ગોત્ર પણ ભાજપ જ હતું અને જ્યારે 550 વર્ષ જેટલા સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામ અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થયા છે, આખો દેશ ભગવાન રામના રંગમાં રંગાઈ ગયો છે અને એમાં મારું Khambhat પણ પાછળ ના હોય તો મારો અંતરાત્મા પણ એ સ્વીકારવા તૈયાર ના હોય. જેથી કરી અને જ્યાં રામ ત્યાં હું અને રામ ત્યાં ભાજપ છે. ભારતીય જનતા પાર્ટીમાં યશસ્વી આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના સ્ટ્રોંગ લીડરશીપના કારણે આજે ભગવાન રામ નિજ મંદિરમાં બિરાજમાન થયા છે. ત્યારે આ દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ, ધર્મભક્તિ અને હિન્દુત્વના જે એમનામાં સંસ્કાર છે, ગુણ છે, એ જોતા કોંગ્રેસમાં કંઈ લેવાનું નથી, કોંગ્રેસમાં કશું છે નહીં અને કોંગ્રેસ દિશાવિહીન થઈ ગયેલી છે અને ભગવાન રામનો જો એ વિરોધ કરતા હોય તો એ પાર્ટીમાં રહેવું યોગ્ય નથી. એટલે આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો.
ચિરાગભાઈ, તમારી ટિકિટ કન્ફર્મ છે? સીઆર પાટીલ સાહેબે ઈશારો કર્યો સ્ટેજ પર, શું કહો છો?
ભારતીય જનતા પાર્ટીમાં એક અદના કાર્યકર્તા તરીકે હું આજે જોઈન્ટ થયો છું. એટલે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી જે જવાબદારી આવશે, આપશે મને, એ પૂરી ઈમાનદારીથી હું નિભાવીશ.
તમારા વિજય સરઘસમાં આવવાની વાત કરીએ, ટિકિટ તો કન્ફર્મ જ છે ને સાહેબ?
હવે એ આપ સાહેબ.